વડાપ્રધાન મોદીના ધરનુ ધરના શમણા આણંદ પંથકમાં હણાયા. આણંદના સલાટિયા વિસ્તાર બાદ બોરિયાવી ગામ નજીક ચરામાં આવેલ આવાસો ખંડેર બની રહ્યા. લાભાર્થીઓને ફાળવણી ન કરાતા બન્યા અસામાજિક તત્વોના અડ્ડા. વડાપ્રધાન મોદી દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં દેશના પ્રત્યેક પરિવારને ઘરનું ઘરનું શમણું સાકાર થાય તેવા અભિગમ આણંદ પંથકમાં હણાવા પામી રહ્યા હોય તેમ શહેરના સલાટિયા વિસ્તારમાં આવેલ બસો ઉપરાંત આવાસ બાદ બોરિયાવી નજીક ચરામાં જિલ્લા પંચાયત દ્વારા નિર્માણ છસો ઉપરાંત આવાસ લાભાર્થીઓને ફાળવણી કરવામાં ન આવતા અસામાજિક તત્વોના અડ્ડા બની રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત દશક દરમિયાન આણંદ પાલિકા દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા પાલિકાના સહયોગથી શહેરના સલાટિયા વિસ્તારમાં ત્રણસો ઉપરાંત આવાસ યોજના નિર્માણ કરવામાં આવી હતી, જે બાદ વિદ્યાર્થીઓને ફાળવણી જે બાદ લાભાર્થીઓને ફાળવણી કરવામાં ચંચુપાત ઊભા થતાં ખંડેર બનતા અસામાજિક તત્વોના અડ્ડા બની રહ્યા છે. તેમ આ જ સમય દરમિયાન જિલ્લા પંચાયત દ્વારા બોરિયાવી નજીક આવેલ ચરા વિસ્તારમાં આશરે સાતસો ઉપરાંત આવાસ નિર્માણ કરવામાં આવ્યા હતા, જે પૈકી છસો જેટલા આવાસોને લાભાર્થીઓને ફાળવણી કરવામાં ન આવતા ખંડેર બનવા સાથે અસામાજિક તત્વોના અડ્ડા બની રહ્યાનું જાણવા મળ્યું છે. નવાઈ તો એ છે કે જે તે સમયે બંને વિસ્તારના આવાસ સમયે નોંધણી કરી પ્રાથમિક રકમ લાભાર્થી પાસેથી તંત્ર દ્વારા જમા કરાવવામાં આવી હતી, જે નિર્માણ પૂર્ણ થયા બાદ લાભાર્થીઓને ફાળવણી કરવામાં શુષ્કતા કેમ ના સવાલ પણ ઉઠવા પામ્યા છે. નોંધનીય છે કે વડાપ્રધાન મોદી દ્વારા વર્ષ બે હજાર બાવીસ સુધીમાં દેશના પ્રત્યેક પરિવારને ઘરનું ઘર મળી રહે તેવા અભિગમના શમણા આણંદ પંથકમાં હણાવા પામી રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસના લોકસભા જંગ પૂર્વે વિકસિત ભારત યાત્રા દરમિયાન છેવાડાના માનવી સુધી સરકારની યોજના પહોંચી અને લાભ મળે તેવા આયોજન હાથ ધરાયા હતા. છતાં આણંદના સલાટિયા વિસ્તાર હોય કે બોરિયાવી નજીક ચરા વિસ્તારમાં આવેલ આવાસ ફાળવણી કરવામાં સ્થાનિક તંત્ર બોધું પુરવાર થઈ રહ્યા અને લાગણી વ્યક્ત થવા પામી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।